અમદાવાદમાં પત્ની ઉપર સરેઆમ અત્યાચાર આચરનાર પતિના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.
2 વર્ષ પહેલા કૃષ્ણનગર ખાતે રહેતા હરેશ પટેલનો દીકરો મયંક ચંદ્રિકાના ઘરે આવ્યો હતો. મયંકના માતા ટૂરનું કામ કરતા હોવાથી તે અવારનવાર ચંદ્રિકાના ઘરે આવતા હતા. મયંકે યેનકેન રીતે ચંદ્રિકાનો મોબાઈલ નંબર મેળવી લીધો હતો અને ફોન ઉપર વાતો કરવાની શરૂ કરી હતી. જોત જોતામાં ચંદ્રિકા અને મયંક વચ્ચે પ્રેમ થઈ જતા તેમણે 29 જાન્યુઆરી 2024ના રોજ પ્રેમ લગ્ન કરી લીધા હતા. પ્રેમ લગ્ન કર્યા બાદ ચંદ્રિકા સાસરીમાં રહેવા માટે જતી રહી હતી. ચંદ્રિકાને એક વર્ષ સુધી સાસરિયાએ સારી રીતે રાખી હતી, પરંતુ બાદમાં નાની નાની બાબતે મેણા ટોણા મારવાના શરૂ કરી દીધા હતા. તો ગઈકાલે સાંજના 6 વાગ્યાની આસપાસ ચંદ્રિકા તેના કામથી બજારમાં ગઈ હતી. કામ પૂરું કરી અને ચંદ્રિકા પોતાના ઘરે જઈ રહી હતી તે સમયે નિકોલ ખોડિયારનગર દૂધસાગર નજીક પસાર થતી હતી ત્યારે મયંક આવ્યો હતો. મયંકે આવતાની સાથે ચંદ્રિકા ઉપર આરોપ મૂક્યો હતો કે તારા લીધે મારો ભાઈ મરી ગયો છે. ચંદ્રિકા કંઈ બોલે તે પહેલાં મયંકે તેની ધક્કો મારી અને જમીન ઉપર પાડી દીધી હતી અને લાફો તેમજ ફેંટોથી માર મારવા લાગ્યો હતો. કોઈ ફિલ્મી દ્રશ્ય હોય તે રીતે મયંકે ચંદ્રિકાના વાળ પકડ્યા હતા અને જમીન પર ઢસડવા લાગ્યો હતો. ચંદ્રિકાએ બૂમાબૂમ કરતા મયંકે તેની પાસે રહેલી છરી કાઢી હતી અને હુમલો કરવાનું શરૂ કરી દીધું હતું. હુમલા સમયે ત્રણ વ્યક્તિ વચ્ચે પડી અને છોડાવવાનો પ્રયાસ કર્યો હોવા છતાં હેવાન પતિએ પત્નીને છોડી ન હતી અને તે મારતો રહ્યો હતો. હાલમાં પરિણીતાની અસારવા સિવિલ હોસ્પિટલ સારવાર ચાલી રહી છે અને તેની સ્થિતિ સ્થિર છે. ગળા અને ખભાના ભાગે અનેક ટાંકા લેવાની ફરજ પડી છે. પતિના ત્રાસને કારણે મહિલા છેલ્લા 6 મહિનાથી તેના પિયરમાં રહેતી હતી. આ અંગે નિકોલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો મયંકે ચંદ્રિકાના ગળાના ભાગે ત્રણ ઘા મારી દીધા હતા, તેમજ ખભાના ભાગ ઉપર પણ ઘા મારી દીધા હતા. ગળામાં છરીના ઘા વાગતાની સાથે જ ચંદ્રિકા જમીન ઉપર ઢળી પડી હતી અને બૂમાબૂમ કરી દીધી હતી. લોકોનું ટોળું ભેગું થઈ જતા મયંક ત્યાંથી નાસી ગયો હતો. સ્થાનિકોએ ઇજાગ્રસ્ત ચંદ્રિકાને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી હતી. ઘટનાની જાણ નિકોલ પોલીસને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને મયંક તેમજ તેની માતા ભાવના પટેલ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.